આજ સુગ્રીવ જ્યારે ભોગમાં ઊંઘી ગયા, નરસિંહ મહેતાએ તો કીર્તન બનાવ્યું, જા જા નિદ્રા હું તને વારું, તું છે નાર ધુતારી રે. એ નિદ્રા એટલે અજ્ઞાન રૂપી નિદ્રા, મોહરૂપી નિદ્રા. નરસિંહ મહેતા કહેતું, જા નિદ્રા, તે બહુ બધાને યોગીને લૂંટ્યા, જોગીને લૂંટ્યા, તે બહુ બધાને લૂંટી લીધા છે. અજ્ઞાનરૂપી નિદ્રા, મોહરૂપી નિદ્રા જીવાત્માને લૂંટ્યા કરતી હોય છે. ખબર છેલ્લે પડે. એ સમયે કોક જગાડનારો જોઈએ. સુગ્રીવને હનુમાનજી મહારાજ ભેગા હતા. સુગ્રીવ પાસે હનુમાનજી મહારાજ ગયા છે અને જગાડનારા પુરુષે કેવા હોય, કોઈને ખબર ન પડવા દે એમ જગાડે. એમ ન કે આખા ગામમાં મેં એને જગાડ્યો, એમ નહીં. હનુમાનજી મહારાજે જઈને સુગ્રીવને પ્રણામ કર્યા છે. હનુમાનજી મહારાજ સંત હૃદય છે, ભક્ત હૃદય છે. એ આ વાત ઉપરથી આપણને ખ્યાલ આવે કે કોઈ માણસ ભોગમાં ડૂબેલો હોય, એનું પરિણામ મોડું આવવાનું હોય, એ સમયે એને જગાડવા જાય, જેને જગતની કોઈ આસક્તિ નથી, જગતમાં કોઈ પ્રીતિ નથી, એ વ્યક્તિ એને જગાડવા જાય તો ઓલા માણસને પ્રણામ કરી હાથ જોડીને વાત કરે. વિચાર તો કરો કેવું કામ કહેવાય. હનુમાનજી મહારાજે જય સુગ્રીવને પ્રણામ કરી હાથ જોડીને વાત કરી કે તમારું કાર્ય રામે કરી દીધું, હવે રામનું કાર્ય તમારે સમયે કરી દેવું જોઈએ. મિત્રતાનો ધર્મ તમારે નિભાવવો જોઈએ. એકાંતમાં જઈ સુગ્રીવને હનુમાનજી મહારાજે વાત કરી. આવી રીતે કોઈ જગતથી વિરક્ત હોય અને કોઈ જગતમાં આસક્ત હોય, એની આગળ કોઈ નમી ન હોય કે ને ભાઈ. એને હનુમાનજી મહારાજ સરળ છે. હનુમાનજી મહારાજ બધાનું હિત કરનારા છે. હનુમાનજી મહારાજને પોતાને ઉપસવાનું કોઈ તાન નથી. હનુમાનજી મહારાજે વાત કરી. સુગ્રીવ જાગ્યા છે. સુગ્રીવે બધાને આદેશ આપ્યો કે આપણી સેનાઓ ભેગી મળો કરવા, વાનરોની રીંછોની સેનાઓ ભેગી મળી થવા. આ બાજુ રામચંદ્ર ભગવાને લક્ષ્મણને કીધું કે લક્ષ્મણ, આ સુગ્રીવ ભોગમાં ડૂબી અને આપણું કામ કરવાનું ભૂલી ગયો હોય એવું લાગે છે. તમે જરાક એને જઈને સાવધાન કરો. એને જઈને કયો કે જે માર્ગેથી વાલી ગયો ને એ માર્ગ હજી બંધ નથી થઈ ગયો.
જે માર્ગેથી વાલી ગયો ને એ માર્ગ બંધ નથી ગયો, હજી ખુલ્લો છે. અને એટલી વાત જ્યાં રામે કરી ત્યાં તો લક્ષ્મણ તો જરા આકરે પાણીએ, એ કે એને કામ કરવાની દાનત જ નથી કે એને ઉપકાર પાછો ચૂકવવાની દાનત જ નથી, હમણાં જઈને હું મારી નાખું. રામ કે ભાઈ એટલો બધો ઉતાવળો થામા ભાઈ, એ જીવતો હશે તો કંઈક કામ કરશે, મરી ગયેલો કાંઈ નહીં કરે, માટે એટલી બધી ઉતાવળની જરૂર નથી. લક્ષ્મણ કે હું જાઉં છું. લક્ષ્મણ આવ્યા. લક્ષ્મણ આવ્યા ને તો પહેલાં તો વાલીની પત્ની તારા, એમણે એમને કહ્યું કે ભાઈ લક્ષ્મણ, સુગ્રીવ જરૂર રાજ મળ્યું, ઘણા સમય થયા નહોતું એટલે ભોગમાં ડૂબ્યો છે, પણ લંકામાં જાવુંની હેલુંય નથી, એની માટે તૈયારી બહુ મોટી કરવી પડે એમ છે, એટલે તમે ધીરજ રાખો. હનુમાનજી મહારાજે લક્ષ્મણને આશ્વાસન આપ્યું કે સુગ્રીવ બધી તૈયારી કરવા માંડ્યા છે, તમે ચિંતા ના કરો. ચાર દિશાઓમાં સુગ્રીવે ચાર સેનાઓ મોકલી છે સીતાજીને ગોતવા માટે, અને એમાં દક્ષિણ દિશામાં અંગદના નેતૃત્વમાં, વાલીનો દીકરો અંગદ, એના નેતૃત્વમાં સેના મોકલી, જેમાં હનુમાનજી મહારાજ પણ હતા. વાલીને, સુગ્રીવને સૌથી વધારે ભરોસો હનુમાનમાં હતો કે જો સીતાજીને ગોતીને કોઈ આવશે તો આ હનુમાન ગોતીને આવશે. સુગ્રીવને હનુમાનમાં અતિશય ભરોસો હતો, એટલે રામને પણ હનુમાનમાં ભરોસો. રામે પોતાની જે વીંટી હતી રામ નામ લખેલી, એ અંગૂઠી હનુમાનને આપી કે સીતાજી મળે તો એને તમારો ભરોસો આવે એટલા માટે આ વીંટી હું તમને આપું છું. અમુક માણસનું વ્યક્તિત્વ એવું હોય કે એની ઉપર બધાને ભરોસો આવે, એના ઉપર ભગવાનની ભરોસો આવે, એમના માલિકની ભરોસો આવે. અને અમુકનું જીવન એ રીતનું હોય, હગી પત્નીને ભરોસો ન આવે. હા, હગી પત્નીને સાંજે આવે મોડો મોડો, પૂછે 12 વાગે ક્યાં ગયા હતા? આજે કે થોડુંક કંપનીમાં કામ વધારે હતું ને એટલે. આને ખબર હોય કે આ કંપનીમાં ન હોય, આ ક્યાંક મૂળ પીવા વયો ગયો હોય, એટલે એને ભરોસો ન આવે. એક જુવાનીઓ મારી પાસે આવ્યો હતો, મને કે સ્વામી કે મેં પીવાનું બંધ કર્યું અને 2 મહિના થઈ ગયા, પણ કોઈને મારા ઘરમાં હજી ભરોસો નથી આવતો. મેં કીધું તે પીવાનું શરૂ કર્યું એ ગામ ઘરના માણસને ક્યારે ખબર પડી? મને કે લગભગ 1.5 વર્ષ પછી ખબર પડી. એટલે મેં કીધું તે પીવાનું શરૂ કર્યું એની 1.5 વર્ષ પછી અસર થઈ, તો આ બંધ કર્યું ને એની અસર થતાંય વાર તો લાગે હજી.
કારણ કે એની અસર થતા વાર લાગે અને કોઈને ભરોસો ન આવે. બે ચાર વાર હા પાડી હોય કે નહીં પીવું ને વળી પાછો પીધો હોય એટલે પછી કોઈને ભરોસો ન આવે. એટલે ખાસ કરીને હવે આ છેલ્લો દિવસ એટલે મારે કહેતું જવું કે કોઈ પણ જુવાનિયાઓને, આપણે હિન્દુસ્તાની છીએ, રામના અને કૃષ્ણના વંશજો છીએ, આપણે બધા એના ઉત્તરાધિકારી છીએ. પીવો હોય તો સત્સંગ પીવો, પણ દારૂ તો કોઈ દી ન પીવો. કેફ તો આપણને આપણા સારા જીવનનો હોવો જોઈએ, પવિત્ર જીવનનો હોવો જોઈએ, સત્કર્મનો હોવો જોઈએ, દેશ કે સમાજને માટે કંઈક કાર્ય કરીએ એનો કેફ હોવો જોઈએ. હડેલા બગડેલા દારૂના કેફ શું હોય ભલા? જે હાંજે પીવો ને સવારે ઉતરી જાય એ કેફ કામનો હું? એટલે એવામાં ક્યાંય પડવું નહીં. એક ચીજ કહીશ કે ક્યારેય બી જીવનમાં કોઈ સંકટ આવે, દુઃખ આવે, વિપત્તિ આવે, ટેન્શન આવે, તો એવું ન સમજતા કે હું દારૂ પીઉં તો મારું ટેન્શન હળવું થાય. આ બીજું ટેન્શન લાવવાનું કામ કરો છો તમે. કોઈ પણ નશો, દારૂ કે ડ્રગ્સ, એનું સેવન કરવાથી જરૂર ડોપામાઇન કેમિકલ્સ હોય મગજમાં, એ રિલેક્સ થાય, રિલીઝ થાય, એટલે એનાથી આપણને એક આનંદની અનુભૂતિ થાય. પણ એકવાર એની ટેવ પડી ગઈ એવડા એ માઇન્ડને, એટલે પછી એ તમારી આદત છૂટવી બહુ કઠણ પડશે. અને એનું ડ્રિંકિંગ ને ડ્રગ્સ આપણને પાયમાલ કરી નાખશે. જ્યારે ક્યારે સંકટ આવે જીવનમાં, દુઃખ આવે, તો જરૂર ને જરૂર ભગવાનનો આશ્રય કરવો અને કાં સત્સંગનો આશ્રય કરવો, પણ મોળી ચીજનો આશ્રય ન કરવો.